લે વેદુ, કેમ અત્યારમાં ઉઠીને સીધી 7 વાગ્યામાં ઉઠીને અહીંયા હિચકવા માંડી છો હે બેટા? વહેલી ઉઠી ગઈ હતી હે? માર્યું નહોતું ને મમ્મીએ? કોઈએ માર્યું નથી ને? તો કેમ ઉઠી ગઈ હે? ઉઠી ગઈ, બહુ સારું. ઉઠવાનો ટાઈમ થાય એટલે ઉઠી જ જવું પડે ને.
તો ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવારના 7:45 આજુબાજુનો સમય છે. બા મંદિરેથી દર્શન કરીને આવી ગયા ને વેદુ મારી સાથે એક સાયકલની ચક્કર લગાવવા પણ નાની એવી ચક્કર લગાવીને પણ આવી ગઈ. હવે થોડીક તમને વાર્તાલાપ આપણે શરૂ કરીએ. તો આજે ધારણા ઉપર થોડીક વાત તમને કરીશ જે રસપ્રદ છે, થોડી રમૂજી છે અને મજા આવે એવું છે અને જાણકારી મળે એવી પણ છે. તો સાંભળજો તો મજા આવશે. હા બોલો. ચલો, પાણીના નખરા ચાલુ થઈ ગયા છે. ટીકટેકની ડબ્બીમાં પાણી ભરીને આવી રીતે કંઈક ને કંઈક હાઈલા રાખે બેનનું વ્યવસ્થા. ચાલો તો ધારણાની જ વાત છે તો એ જ તમને એક ઉદાહરણ તો એ સમજાવું. તો એક વખત એક શેઠને ત્યાં બગીચો હતો ને એમાં એક માળી કામ કરતો હતો. હવે શેઠ એકવાર ત્યાં ચક્કર મારવા નીકળ્યા અને પછી ઘરે આવીને મતલબ અંદર જઈને જોયું ને તો એના હાથમાંથી ઘડિયાળ નહોતી. એટલે હવે એને માળીને બોલાવીને પૂછ્યું કે તને ક્યાંય આમાં ઘડિયાળ મળી કે મારી ઘડિયાળ ખોવાય છે? એટલે ઓલો માળી કે ના, મેં નથી જોઈ. અને એ માળી છે એ વર્ષોથી એનો ટૂંકમાં રાખેલો હતો, એટલે એ ક્યારેય કંઈ એવું કર્યું નહોતું. પણ છતાંય એના મનમાં ઘરી ગયું કે આ લીધી હશે તો લગભગ આ માળીએ જ લીધી હશે. એટલે પછી તો શેઠ બીજા 2-3 દી ત્યાં આવે ને આમ ઓલો માળી એના કામમાં વ્યસ્ત હોય તોય શેઠને એમ થાય કે જો આને જ લીધી છે, એટલે જો અત્યારે હું આવું એટલે કામમાં વ્યસ્ત છે ને મનમાં પોતાના મનમાં ધારણા બંધાઈ ગઈ કે આને લીધી છે, એટલે એના પ્રત્યે એવો જ ભાવ થયા રાખવાનો. પછી ત્રીજા દિવસે અંદર એને જોયું ને ઘરે તો ક્યાંક કબાટમાં મુકાઈ ગઈ હતી, મળી ગઈ. એટલે આવું થાય, કોક આપણને કોક વિશે એમ કહી જાય કે આ માણસ બહુ સારો, તો ભલે ને ગમે એટલો ખરાબ હોય પણ કોકને 2-3 વખત એવી રીતે કહેવાય જાય ને એટલે પછી સંભળાઈ જાય ને એટલે તમારા મનમાં એવી ગ્રંથિ બંધાઈ જાય કે ભાઈ આ માણસ બહુ સારો, ભલે ને હોય ખહ જેવો તોય એવું લાગે. અને કોક માણસ બહુ સારો હોય ને વ્યવસ્થિત હોય ને એના વિશે જો એમ કહી દે આ માણસ બહુ સારો નથી, તો પછી ગ્રંથિ એવી બંધાઈ જાય, તો એના વિશે એવા વિચાર થવા માંડે. ભલે ને ઓલો માણસ બહુ સારો હોય પણ આપણને એમ લાગે કે એ ખરાબ જ છે. અને આવું બધું પ્રયોગથી નહીં ઘણું બધું સિદ્ધ થયેલું છે કે વર્ષો પહેલાં એક વખત જેલમાં કોકને મૃત્યુદંડની સજા થઈ હતી, તો એને એની સામે એક કૂતરો લઈ આવ્યા, કૂતરાને એક ઇન્જેક્શન આપ્યું, ઇન્જેક્શન આપ્યું ને કૂતરો તરત મરી ગયો. એટલે પછી ઓલાને કીધું કે જો તને આ જ ઇન્જેક્શન આપીને તારું મૃત્યુ કરો, તને મૃત્યુદંડ આપવામાં આવશે. પછી એ વ્યક્તિને પાણીનું ઇન્જેક્શન આપ્યું, ડિસ્ટિલ વોટરનું, તો એ માણસ મરી ગયો. અને આવી જ રીતે બીજી પણ પ્રયોગ કરવામાં આવ્યો કે એક વ્યક્તિને બહુ ઝેર, જે તેજમાં તેજ ઝેર હોય એનું ઇન્જેક્શન આપ્યું, પણ કીધું એવું કે તને પાણીનું ઇન્જેક્શન આપવામાં આવે છે, તો એ બચી પણ ગયો. એટલે મનની ધારણા હોય ને એ પ્રમાણે શરીરમાં કેમિકલ ઉત્પન્ન થાય ને એ પ્રમાણે રિએક્ટ કરે. હવે તું શાંતિ લેવા દે ને મને થોડીક વાર, પાણી અહીંયા ઉડેડમાં. આવી જ રીતે ઘણી હિપ્નોટિઝમમાં આવું જ થતું હોય. ઘણીવાર તમને કહે કે હાથમાં હિપ્નોટાઇઝ કર્યા પછી એમ કે તમારા હાથમાં કોલસો મૂકે છે ને મૂકે બરફ, તોય તમારા હાથમાં એવો સોજો આવી જાય કે જેવો કોલસો મૂક્યો હોય, કારણ કે તમારા માઇન્ડમાં ને તમારા શરીરમાં એવા રિએક્શન મંડ્યા થવા ને એ પ્રમાણે એનું રિએક્શનને કારણે ત્યાં આવી બધી વસ્તુ થતી હોય. એક જણો આયલો જતો હતો અને રસ્તામાં જ એક ભાઈ આમ એક્શન કરતો હતો, એક આમ હાથ રાખ્યો હતો ને એમાંથી આમ ખાતો હોય એવી એક્શન કરતો હતો. ઓલા ભાઈએ પૂછ્યું કે આ શું કરસ? તો કે ખારી સિંગ ખાઉં છું. તો એ કે આમાં કંઈ દેખાતી તો નથી. તો એ કે હું તો ખાલી ધારણા કરું છું ખારી સિંગ ખાતો હોય એવી. તો કે ભાઈ ધારણા જ કરવી છે તો નબળી શું કામ કરે છે ભાઈ, કાજુ બદામ ખાને, ધારણામાં તો એ પોસાવા દે. ઓલો કે એ પોસાવા તો જોઈને એમ. એટલે એવી વાતો છે. તું શાંતિ રાખને ભાઈ, અહીંયા પાણી નાખમાં. હવે કોઈને ડાયાબિટીસ થયું હોય ને કોઈ મંદિરે જઈને પ્રદક્ષિણા કરતો હોય ને તો ન્યાય આપણે સારી ધારણા ન કરીએ કે ન્યાય એમ જ કહે કે ભાઈ જો એ તો એને ડાયાબિટીસ થયો છે એટલે ન્યા આટા મારવા આવે છે, ડૉક્ટરે કીધું છે ન્યા હાલવાનું એટલે. ભાઈ એમ ન કરીએ ભાઈ, હાલવું હોય તે ગમે ત્યાં બહાર હાલી શકે, મંદિરે આવે એ બાને ભલે ને મંદિરે આવે તો એ એનો ગુણ લેવાય ને, તો એ ગુણ ન લઈ ગઈ. અને આવી જ રીતે મંદિરે આવતા ભક્તો હોય ને તો એમ કહે કે ભાઈ ઘર મૂકીને ન્યા જાય છે, એ ઘરનું પતાવીને જતા હોય, જી કરવા જતા હોય, એ જાય તો છે ને એને કંઈક ભાવ હોય છે ત્યાં જતા હોય ને. ગુણ લેવામાં આપણે બહુ ઓલું કરીએ, આળસ કરીએ લોકોના. અને કાં તો પછી કોઈક એમ હોય ને કે એ તો હાલ્યા માલ્યા જેવો છે, હવે મંદિરે હાલતા ઊભો હોય ને કે હાલતા જાય ને એવું જ લેતા કરતા હોય. તો એમાં એનું કાંઈ ખરાબ ન થાય, એ તો તમને સારા જ ગણતો હોય, પણ તમે જો એને એના ઉપર સારી ધારણા કરો ને તો તમારું કામ થઈ ગયું. અને તમે કોઈ ઉપર ખરાબ ધારણા રાખો ને તો એમાં તમારું જ બગડે, એનું સામેવાળાનું કાંઈ જાતું નથી. અને કોક હોય ક્યારેક એકાદી વખત કે એવી રીતે કોક સેવા કરવા કે કોઈ એવી રીતે મંદિરમાં કેમ જાતો હોય ને તમે એની ઉપર એવી ધારણા કરો કે ભાઈ જો કેવો ભાગ્યશાળી છે, આપણે જઈ નથી શકતા ને એ આવી રીતે જાય છે, તો એમાં તમારું કામ થઈ જાય. એ ભલે એકવાર જાતો હોય, એનો ભાવય ન હોય કદાચ, પણ તમારો ભાવ જો એવો હોય ને તો તમે તમારું કામ કરી લીધું. એટલે ધારણા બધે બને ત્યાં સુધી સારી રાખવી. ધારણાથી જ બધું હાલે છે ને. આમ જોવા જાવ તો મંદિરમાં ઊભેલી મૂર્તિમાં એક જણાને શ્રદ્ધા હોય કે આમાં પ્રભુ પ્રગટ રૂપે બિરાજે છે, તો એના માટે પ્રભુ ન્યા છે ને. એક જણો વિચારે કે આમાં આ તો પથ્થરની મૂર્તિ છે, તો એના માટે ન્યા ખાલી પથ્થર જ છે. તો આ રીતની ધારણાની થોડી ઘણી માહિતી કહી શકાય કે વિચારો જે મેં સાંભળ્યા એ મેં તમને અર્પણ કર્યા. ક્યાંકથી આવ્યું, લીધું મેં અને પછી તમને આપ્યું, થોડુંક શેર કર્યું તમારી. ચલો તો હવે આગળ વધીએ. જો બા છે ને છોકરાઓને એન્ટરટેનમેન્ટ કરાવે છે, રીલું બતાવે છે સવાર સવારમાં. આજે બાના મોબાઈલમાં ફાઇનલી એના જ કાર્ડમાં 5G net આવી ગયું, નકર અત્યાર સુધી એક 4Gમાં હાલતું હતું, એટલે હવે અપગ્રેડ થઈ ગયું 5Gમાં, ટ્રુ જીઓ ટ્રુ 5Gમાં. ટાઈમ પાસ થાય ને, બાનાય થાય ને બાના છોકરાઓનાય થાય ને. જા જા, હિચકે હિચકે જા વેદુ, એ ખૂટવાનું જ નથી. હે, 4G આવતું તી? હા, એ હવે વધી પડશે. અને ગઈઢા બાજો બેસી ગયા છે એનો મી ટાઈમ એન્જોય કરવા. સૌથી હારામાં હારું. હા,
કઈ હું કઈ ડબ્બા રાસલી
ના, રાસ તો નો જ લે ને,
બેહું નહીં પણ શું કરું રાસ.
પણ એમ કહું છું, એમ અત્યારના ટાઈમ મુજબ આપણે રાસ લેવાનું કહેતાય નથી. આ સૌથી હારામાં હારું સુખ કહેવાય નિરાંતે બેહવું અત્યારના સમયમાં.
ઈ જે વ્યક્તિ જે જગ્યાએ હોય ને ત્યાં કોઈને સુખ ફીલ થતું જ નથી, ઈ જ કમનસીબી છે.
હા, બસ એ તો છે જ, એ જ છે.
નાના હોય તો એને એમ થાય કે આ બધા મોટા આપણને ખીજાય છે.
બધાયને, બધા પોતાને બીજાને ભાગ્યશાળી માને, પોતાને એમ લાગે કે મારે જ તકલીફ.
મોટા થઈ તો કેવું સારું, આપણે બધાને હામાં ખીજાય એમ.
હમ
પછી થોડાક મોટા થાય આપણા જેવડા એમ યુવાન, એટલે એમ થાય કે હવે આ બધી કેવું કામ ને જવાબદારી માથે, આવા થોડાક નિવૃત્ત થવું તેથી આપણે શાંતિ થાય, સુખ મળશે. અને આ બધા હોય એને એમ હોય કે આપણે આખો દી બેસી બેસીને ટાઈમ કાઢવું, કોઈ આપણે પૂછે નહીં, કોઈ આપણે ક્યાંય જાવું ને આવવું નહીં, એકલા ને એકલા રહેવું, એને ઈ દુઃખ હોય.
હવે અમારે કાંઈ કરવું નહીં, બે થાકી જાય. એવું તો હાયલા રાખે ને. હા,
એકલા તો નહીં, બધાય હોય ને ભાઈ તો એવું.
શું બા,
સારું.
સારું છે ને? જય શ્રી કૃષ્ણ. કંઈક બોલતા હતા, ભૂલી ગયા પાછા.
એમ એકલા નહીં એટલે ઓમ ન હોય એટલે એકલા લાગે.
નવરા બેઠા ટાઈમ નો જાય ને ગઢપણનું તો એવું છે. કંઈક કંઈક હમણાં જો વીણવાનું ને એવું કંઈક દઈ દીધું હોય ને તો એમ ટાઈમ નીકળી જાય.
તો હાલે નહીં.
હા, એવું બેઠા બેઠા કામ થઈ જાય.
હાલો થાય તો એમ.
અને છોકરાઓ કંઈક આજુબાજુ બેસીને આવીને થોડોક ટાઈમ પાસ કરાવે. આ શું કામ મૂક્યું, આ કેમ મૂક્યું?
ક્યાંથી?
ના, હું થોડો ન્યા હૂતો હોય, દાદાએ મૂક્યું હોય ન્યા સવારમાં ઉઠીને, કોણ જાણે.
સવારે જ હતું હો,
ચલો, અપારો અપુન કા ટાઈમ હોય ગયો વાલા હે તો અપુન નિકલ ચલતે હે કામ પે.
2 વાગે અમારો સનેડો જો ઊંધા અંધણ ડાન્સ લે, આમથી આમ ને આમથી આમ, આમાં હચવાઈ રહ્યા. અરે પણ ઓહો હો, એ સ્ટેપ તો બાકી આના જ હો. આ બધા કોરિયોગ્રાફર એ ટૂંકા પડે. વાહ રે વાહ ભાઈ, વાહ રે વાહ, શરમાઈ ગયો એલા, કેમ ભાઈ એવો? હા, હવે બરાબર, પાછો વચ્ચે વચ્ચે આવવું પડે. એ એક સ્ટેપ હોય, એ આપણને ખબર ન પડે. ત્યાંથી દોડીને સોફા ઉપર આવીને બેસી જવું, એ એક સ્ટેપનો ભાગ હોય. જો જો જો, થોડીક થોડીક વારે પાછું આવવાનું, બસ. તો આવું છે અત્યારે. તો અમારે ડાન્સ શીખવા જાય છે, પણ એના કરતાં તો આ નથી જાતો તો એને રસ જાજો છે આખો દી. હા, એમ ને ગોકનામાંથી જોઈને.
ચાર ડાન્સ આવડી ગયા કોકનામાંથી જોઈ.
વાહ વાહ, તઈ હા,
ઝુમકા ગીરા રે, પછી ગુલાબી સાડી, ગુલાબી સરારા અને સજિયાલ.
સરસ સરસ. આ થોડીક વાર ડાન્સ કરે ને પ્રેક્ટિસ તો થાકી જાય, અને ઓલો તો નોન સ્ટોપ ઠેકડા માર્યા રાખે
સ્કૂલનો છે.
સ્કૂલનો. આને તો વગર કાંઈ ઓલા એમને ડાન્સ કરે, ખાલી ગીત વાગવું જોઈએ કંઈક સારું, એને ગમે એવું વાગે ને એટલે મંડે મોજે જો દરિયા ઉલારો ગરિયા.